કૃષ્ણ કનૈયા
લાલ કી જય, માત કી જય.
શ્રી અંબે
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ,
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળીયા લઈ કોઈ જાવ.
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ,
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ.
કાલરે કાનજી ઘોડલે ચડશે,
કાલરે કાનજી ઘોડલે ચડશે.
હે પીળા વાઘાને લીલી ટોપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. પીળા વાઘાને લીલી ટોપી કાનુડાને
કાલ પરણાવશે ગોપી.
કાનજી મહારાજને ઉતારા જોશે,
કાનજી મહારાજને ઉતારા જોશે.
હે મેડીના મોલ રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. મેડીના મોલ રહ્યા ઓપી કાનુડાને
કાલ પરણાવશે ગોપી.
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ,
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં,
કાગળિયા લઈ
કોઈ જાવ.
કાનજી મહારાજને દાતણ જોશે,
કાનજી મહારાજને દાતણ જોશે.
કનેરી કાન રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. કનેરી કાન રહ્યા ઓપી કાનુડાને
કાલ પરણાવશે ગોપી.
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ,
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં, કાગળિયા લઈ કોઈ જાવ.
કાનજી મહારાજને નાવણ જોશે,
કાનજી મહારાજને નાવણ
હે જમનાના નીર રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. જમનાના નીર રહ્યા ઓપી કાનુડાને
કાલ પરણાવશે ગોપી.
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
કાનજી મહારાજને ભોજન જોશે.
કાનજી મહારાજને ભોજન જોશે.
હે કઢિયેલા દૂધ રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. કઢિયેલા દૂધ રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
ગોપી. કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
કાનજી મહારાજને મુખવાસ જોશે.
કાનજી મહારાજને મુખવાસ જોશે.
બીડેલા પાન રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. બીડેલા પાન રહ્યા ઓપી કાનુડાને કાલ પરણાવશે કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
ગોપી. કાગળિયા લઈ કોઈ જાવ રે મથુરામાં કાગળિયા લઈ કોઈ જાવ.
અવ કાલરે કાનજી ઘોડલે ચડશે.
કાલરે કાનજી ઘોડલે ચડશે.
હે પીળા વાઘાને લીલી ટોપી કાનુડાને કાલ પરણાવશે ગોપી. પીળા વાઘાને લીલી ટોપી કાનુડાને કાલ પરણાવશે ગોપી.
હે કનાડો તો ઘોડલે ચડશે, ગોપીઓ જુએ વાટ રે.
હે ગોપીઓ જુએ વાટ રે.
દાતણ ઓરડા નાવણ દેશું, કાનુડાને બોલાવો રે.
હે કાનુડાને બોલાવો રે.
ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાલા, ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા અને મગજ ગોટા ખાવા. તાળી મંડળ તાળી ના જાય ખાલી, વારણા લઉં હું વારી કૃષ્ણ
વારી વારી. કનૈયા લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.